ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, તું જો કસમ.
જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે પ્રાચીન ભીડભંજન મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બાર કલાકના ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે ત્રણ કલાકથી ગામના વિવિધ મહિલા મંડળો દ્વારા ભજન કરવામાં આવ્યા હતા. તો રાત્રિના સમયે યોજાયેલ લોક ડાયરામાં લોક કલાકાર નીતા રાજ, જેકી પટેલ, મગન રાઠોડ, બેન્જો વાદક સંજય ઢોડિયા, તબલા વાદક હિરેન પટેલ અને નિલેશ ઢોડિયા સહિતના કલાકારોએ શિવ ભજનોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગામના પંચવટી યુવક મંડળ દ્વારા સમસ્ત ગ્રામજનોના સહયોગથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે, જેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લે છે.